મુંબઈની અંદર જ્યારે અમૃત મહોત્સવ પ્રમુખ સ્વામી મહારાજનો ઉજવાવાનો હતો અને એ વખતે એક હરિભક્તે 3 ટંકમાંથી એક ટંક જમવાનું ઓછું કરી અને એમાંથી જે બચત થાય એ ભેગી કરી અને સ્વામી બાપાના અમૃત મહોત્સવની અંદર આપી. તો આ કેવી પ્રકારના બધા વિચારો એ હરિભક્તોના અંતરની અંદર ઉઠતા હોય છે. તો એ સમર્પણનો ભાવ કે જે આપણા સંપ્રદાયમાં જોવા મળે છે એ ખરેખર અતિ અલૌકિક છે, અતિ વિશિષ્ટ છે કે આવી પ્રકારની ભાવનાવાળા એ હરિભક્તો એ અહીંયા આપણને દેખાય છે કે તન મન અને ધનથી અને પોતાની કારકિર્દીઓનું સમર્પણ. આઈઆઈટીની અંદર એન્જિનિયર થયેલા હોય, આઈઆઈએમમાંથી મેનેજમેન્ટના બેચલર થઈને બહાર લગાઈ નીકળ્યા હોય, જે વર્ષે દાડે 25-50 લાખ રૂપિયા તો એ રમત રમતમાં કમાઈ શકે એવા બધા યુવાનો આ સંસ્થાની અંદર આજીવન સેવાની અંદર જોડાઈને એક રૂપિયાનો પગાર લીધા સિવાય એ સેવા કરે છે. તો આ સમર્પણ ભાવના. બાકી માણસ લાખો રૂપિયાનો ખર્ચો કરી અને આ રીતે એમબીએની ડિગ્રી મેળવે, એન્જિનિયરની ડિગ્રી મેળવે અને આઈઆઈટીમાંથી આઈઆઈએમમાંથી મળે, પછી પહેલા વિચાર અને કેટલા રૂપિયાના પેકેજ મળશે ને એના આવે. પરંતુ આ આપણી સંસ્થાની અંદર એ સંજયભાઈ પરીખ હોય કે પછી રીતેશભાઈ ગઢિયા હોય, એમણે આવી ઉચ્ચ કારકિર્દીના સમર્પણ કર્યા. તો આ કેટલી મોટી આવી યુવાન અવસ્થાની અંદર આજે આપણા એક એક મંદિરમાં 15, 20, 25, 50 હરિભક્તો એવા મળે કે જે નિઃશુલ્કપણે સવારથી સાંજ સુધી એ સેવાઓ કરે, કે કોઈક બુકસ્ટોલમાં, કોઈક એકાઉન્ટ ઓફિસમાં, કોઈક રસોડાની અંદર એ નોકરીમાંથી રિટાયર્ડ થઈને નોકરી મૂકીને એ મંદિરોની અંદરથી એક પૈસાનું વેતન લીધા સિવાય એ મંદિરોના વિભાગો સંભાળે છે. એના દ્વારા આ મંદિરો બધા થઈ રહ્યા છે અને મંદિરો બધા ચાલી રહ્યા છે. અત્યારે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવીએ છીએ. આ બધા હજારો કાર્યકરો એક પૈસાનું ભાડા ભથ્થું લીધા સિવાય પોતાના પેટ્રોલ ડીઝલના ખર્ચે એ દૂર દૂરના ગામોમાં જઈ અને આ સત્સંગ કરાવે છે. એ સમર્પણ ઓછું નથી. આજે પોતાના બાપની ખબર કાઢવા માટે આજે દીકરા દીકરીઓને ખર્ચામાં વિચાર આવે, પરંતુ આ રીતે દૂર દૂરના ગામોમાં જાય, 50, 60, 70 કિલોમીટર દૂર ગામ હોય, ત્યાં જઈને આવવામાં કેટલું પેટ્રોલ ખર્ચાય, કેટલું ભાડું ભરવું પડે એસટી બસનું, એના વિચારો કોઈ કાર્યકર્તા નથી કરતા અને એ આ સત્સંગની સેવા આવા સમર્પણ ભાવથી કરે છે. તો આવો એક અદ્ભુત આ સમર્પણ નિષ્ઠ આપણો સત્સંગ સમુદાય એ આ Swaminarayan સંપ્રદાયની વિશેષતા છે કે આવું આપણને દુનિયામાં દુર્લભ એ દ્રશ્ય એક એક મંદિરોની અંદર, એક એક ગામડાઓની અંદર દેખાય. નાના મોટા તમામ આબાલ વૃદ્ધ બાઈ ભાઈ, નાના નાના બાળકો તો બાપુજી ઘરમાં ના હોય તેના ખિસ્સામાંથી પૈસા કાઢીને વાપરી આવે, પણ એ બાળકો બાપુજી એમને જે પૈસા ખર્ચવા આપતા હોય એ બચત કરી અને ઘનશ્યામ મહારાજની મૂર્તિઓ પધરાવવા માટે મંદિરમાં ધરી દે. તો આવી બાળકોની અંદર સમર્પણ ભાવના, તો આ કેટલી બધી વિશેષતા આપણા બાળકોમાં દેખાય. હ્યુસ્ટનમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે મંદિર બાંધ્યું અને એમાં જે ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠિત થઈ છે તો એ બધા બાળકોએ સ્પોન્સર કરી છે. હવે બાળકો ક્યાં કમાવા જવાના હતા, પણ એ બાળકોએ પોતે એમના વાલીઓએ જે પૈસા વાપરવા માટે આપ્યા, પતંગ ઉડાડવા માટે, ફટાકડા ફોડવા માટે, કપડાં ખરીદવા માટે, સારી સારી વાનગીઓ ખાવા માટે, તો એ ચોકલેટો ખાવાનું છોડ્યું, એ સારા કપડાં પહેરવાનું છોડ્યું, પતંગો ઉડાડવાનું છોડ્યું, ફટાકડા ફોડવાનું છોડ્યું, મોજ શોખની હોળી એ કરીને એમણે આ સમર્પણ કર્યું. એના લીધે મંદિરોમાં મૂર્તિઓ બિરાજમાન થાય. એ જ મંદિરની અંદર જે નીલકંઠ વર્ણી હ્યુસ્ટનમાં બિરાજે છે, તો એ મંદિરની અંદર એ મૂર્તિની પ્રતિષ્ઠા માટે કિશોરોએ કમર કસી અને કિશોરે પોતાના મોજ શોખ પર કાપ મૂકી અને આ બધું સમર્પણ કર્યું. તો આવી ગાથાઓનો કોઈ પાર નથી. દેશ અને દુનિયાની અંદર જ્યાં જ્યાં BAPS સંસ્થાના મંદિરો છે, મંડળો છે, ત્યાં ત્યાં આવો એક સમર્પણ નિષ્ઠ સમુદાય એ આપણને જોવા મળે છે. તો આવી પ્રકારનું એ જે પૂર્વે બધા બલિને રંતીદેવને બધા થઈ ગયા, પરંતુ મહારાજે પ્રથમના 63મા વચનામૃતમાં, મધ્યના 21મા વચનામૃતમાં કહ્યું કે પરોક્ષ ભગવાનના ભક્તો એનો જેવો મહિમા સમજે છે એવો પ્રત્યક્ષ ભગવાનના ભક્તનો મહિમા સમજે તો કલ્યાણનો મુદ્દો હાથ આવ્યો. કે બલિએ અને પ્રહલાદે અને રંતીદેવે સમર્પણ કર્યું, પણ આ સભાની અંદર એવા સેંકડો બલિને સેંકડો રંતીદેવ એ બેઠેલા છે કે જેમણે પોતે આ ભગવાન અને સંતને એ વર્ષોથી આ સમર્પણ કરતા આવ્યા છે. તો પુરાણના પાત્રો એ આ ગુણાતીત સંતના સાનિધ્યમાં એ મૂર્તિમાન એ આપણને દેખાય છે. તો આજે જે આપણે સમર્પણ દિન ઉજવીએ છીએ એ સમર્પણ દિન એ ખરેખર આપ જેવા બધા હરિભક્તોએ સાર્થક કરેલો છે. પરંતુ હવે પાછી એક નવી સમર્પણની તક એ ભગવાન અને સંત એ આપી રહ્યા છે. અહીંયા એક સુંદર મોટું એ વિદ્યા સંકુલ પણ તૈયાર થવા જઈ રહ્યું છે. તો વળી પાછી એ મહંત સ્વામી મહારાજ એ આપણને ટેલ નાખશે, તો એ વખતે પણ આપણે આપણા પૂર્વના અનુભવના આધારે કે જે આપ્યું છે એનું અનેક ગણું મળ્યું છે એને નજર સામે રાખી અને જો આવું સમર્પણ સેવા કરીશું તો જરૂર આપણા જીવનની અંદર સંપત્તિની પ્રાપ્તિ થશે, સંપત્તિની શુદ્ધિ થશે, સંપત્તિની વૃદ્ધિ થશે અને સંપત્તિની સુરક્ષા પણ રહેશે. તેવું ટાણું એ ફરી આવ્યું છે. ભગવાન અને સંત એને ખોટ નથી, પણ એ નિમિત્ત ઊભા કરી આપણને આ પ્રકારની તક આપે છે. એ વખતે આપણે જોખું ના ખાઈ જઈએ એનું ધ્યાન રાખવાનું. પેલા પેલા રૂપરામ ઠાકર એ પોતે જોકું ખાઈ ગયા, પેલા રૂડાભાઈ એ જોકું ખાઈ ગયા. રૂપરામ ઠાકર કઈ સેવા નહોતા કરતા એવું નહોતું, એમણે તો શ્રીજી મહારાજની ઘણી સેવા કરેલી અને મહારાજને ઉમરેઠમાં પોતાના ઘેર બોલાવેલા અને રસની રસોઈ તૈયાર કરેલી અને મહારાજ પંડે પીરસવા નીકળ્યા. અને એ વખતે મહારાજે સંતો બધા હરિભક્તો બધા બેઠા હતા, એમને પૂછ્યું, બ્રહ્માનંદ સ્વામી ત્યાં હતા, મારે એમને પૂછ્યું કે રસ કેવો છે? તો બ્રહ્માનંદ સ્વામી તો જરા રમૂજી મશ્કરા, એમણે કહ્યું કે મહારાજ 33 કરોડ એન્ટેના ઊભા થઈ ગયા એવો રસ છે. એટલે કે બધા રૂવાડા ઊભા થઈ ગયા, એટલે કે કેરીઓ એવી આવી ગઈ હશે કે ખાટો રસ થયો હશે. તો મહારાજ કે એમ છે, લાવો રૂપરામ ઠાકર પાસે સાકર મંગાવીએ અને આપણે એમાં નાખીને બધાને પીવડાવીએ. અને એ રીતે વાત કરી. રૂપરામ ઠાકરે કહ્યું કે આ રસમાં નાખવા ખાંડ આપો. ત્યારે રૂપરામ ઠાકર કે મહારાજ, અમારી નાતમાં રસમાં ખાંડ નાખવાનો રિવાજ નથી. અને ભાઈ આ નાત જમવા બેઠી છે, આ તો ભગવાનના ભક્તો છે. અને મહંત સ્વામી મહારાજ કહે છે કે રૂપરામ ઠાકરને કોઈ ખરીદીને ખાંડ લાવવાની નહોતી, એના ઘરની અંદર 20 ગુણી ખાંડ પડી હતી, પણ ગોથું ખાઈ ગયા, જોકું આવી ગયું અને એ ન આપી શક્યા. અને યોગી બાપાએ યોગી ગીતામાં અહીંયા રાજકોટમાં દાદાની દેવીએ લખ્યું કે રૂપરામ ઠાકરે ખાંડ ન આપી તે બળતરા થઈ, એવી બળતરા અમને ન ઉપડે એ પ્રાર્થના. આ તો ક્યારે માણું જોકું ખાઈ જવા કઈ નક્કી નથી. તમે 100 કિલોમીટર સુધી જાગતા જાગતા ગાડી ચલાવી હોય પણ એક સેકન્ડ જોકું આવે તો ખાડામાં પડી જાવ, એ 100 કલાકની જાગૃતિ તમારી બધી ખાડામાં જતી રહે. તો મહંત સ્વામી મહારાજે આજે એક સમર્પણની ક્ષણ, તક, મોકો એ આપણને આપ્યો છે. આપણે વર્ષોથી આ સમર્પણના ઇતિહાસ રચતા આવ્યા છે. સમર્પણનું એક નવું પ્રકરણ એ રાજકોટને લખવાનો લાવો એ આ રજત જયંતિએ મળી રહ્યો છે. તો આપણે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે દરેકને એવી અનુકૂળતા કરી આપે કે પોતાની ઈચ્છા પ્રમાણેનું સમર્પણ એ ભગવાન અને સંતને કરી શકે અને જે સમર્પણ થાય એનું અનંત ગણું ફળ મહંત સ્વામી મહારાજ પણ સૌને આપે એ જ એમના ચરણોમાં પ્રાર્થના છે.
સ્વામીશ્રી જ્યારે મોમ્બાસા એરપોર્ટ પર ઉતરાણ કર્યું ત્યારે સત્સંગીઓએ અહીં હવાઈ મથકના પ્રાંગણમાં જ મંચ બનાવી ઔપચારિક સ્વાગત સભા યોજી. તેમાં મેયર, નાયબ એલચી સહિત કંઈક મહાનુભાવોનો સત્કાર સ્વીકારી એરપોર્ટની બહાર પધારેલા સ્વામીશ્રી નગર યાત્રામાં બિરાજ્યા ત્યારે કલાત્મક નૌકાકાર રથમાં તેઓ સુકાનીની જેમ શોભી રહ્યા. આ શોભાયાત્રાની ઉદ્ઘોષણા કરતા ચોપાનિયા ઠેર ઠેર વહેંચાયેલા.
મ્યુનિસિપલ કાઉન્સિલે ઠેર ઠેર દ્વિશતાબ્દીની જાહેરાત કરતા સૂત્ર પતાકાઓ લહેરાવેલા. તેથી હજારોની સંખ્યામાં આફ્રિકનો પણ દર્શન માટે ઉમટી પડ્યા. નાના બાળકો તો રથની સાથે સાથે જ દોડવા માંડ્યા. છેલ્લા કેટલાય દિવસોથી વરસતો મુશળધાર વરસાદ આજે પણ ખાબકવાની વકી હતી, પરંતુ સ્વામીશ્રીના દર્શનમાં ગુલતાન ઇન્દ્ર આજે પોતાનું કામકાજ ભૂલી ગયા. આમ ધામધૂમથી અગ્રેસર થઈ સ્વામીશ્રીની સવારી હિન્દુ યુનિયનના શિવાલયે વિરમી. અત્રે આયોજિત સ્વાગત સભામાં મંચ પર ઘનશ્યામ મહારાજની મૂર્તિ શોભી રહેલી. તેની આગળ સ્વામીશ્રીની બેઠક હતી, પરંતુ તે પર બેસતા પધરાવેલી મૂર્તિને પીઠ આવે તેમ લાગતા સ્વામીશ્રીએ સ્વયં પોતાનું આસન ખેંચીને બાજુમાં લીધું અને પછી તેની પર બેઠા. તેથી ફોટોગ્રાફીની ફ્રેમ બિલકુલ બગડી ગઈ. છતાં આખી સભા દરમિયાન સ્વામીશ્રી એક કોરે ખસેડેલા સિંહાસન પર જ બેસી રહ્યા અને મધ્યમાં તો શ્રીજી મહારાજને જ રાખ્યા. અલબત્ત તેઓની આ ભક્તિએ દરેકના હૃદય સિંહાસનની મધ્યમાં તો શ્રીજી મહારાજની સાથે સ્વામીશ્રીને પણ બેસાડી દીધા. તારીખ 21 મેની બપોરે વચનામૃતની રસલહાણ ધરાવતા સ્વામીશ્રીએ મજકૂરાણી આપ્યો કે પ્રત્યક્ષ એટલે આ સામે બેઠા હોય તેમ સ્વપ્નમાં મહારાજ કે સ્વામી દેખાઈને જેટલો આનંદ થાય તેવો આ પ્રત્યક્ષ દેખાય છે તે આ દર્શનમાં આવવો જોઈએ. આ અક્ષરધામની સભા છે. જ્યાં સુધી આ લોકનો ભાવ દેખાય છે ત્યાં સુધી સમ્યક પ્રકારે સ્વરૂપ નિષ્ઠા નથી. સ્વરૂપ નિષ્ઠાની આટલી સરળ સમજૂતી આપી વિશ્રામમાં પધારેલા સ્વામીશ્રી સાંજે જાગ્યા ત્યારે પ્રતિષ્ઠિત અખબાર સ્ટાન્ડર્ડના પત્રકાર ઇન્ટરવ્યુ લેવા આવ્યા. સ્વામીશ્રીએ તેઓની જિજ્ઞાસા સંતોષી, પરંતુ આ ટૂંકા વાર્તાલાપના અંતે તે ખબરપત્રી બોલી ઉઠ્યા, બીજા ઘણા ધર્મ વડાઓ અહીં આવે છે, પણ સહજ રીતે સૌને મળતા હોય તેવા તો આપ એક જ છો. અદ્વિતીયતા સિદ્ધ કરવા સ્વામીશ્રીને કોઈ ચમત્કારો સમારંભોની જરૂર પડતી નહીં. વાત વાતમાં જ તેનો અનુભવાતી રહેતી. પત્રકારની વિદાય બાદ સામે બેઠેલા સંતો સાથે મંડાયેલી સાજી ગોઠડીમાં ગાંઠે બાંધી રાખવા જેવી વાત કરતા સ્વામીશ્રીએ કહ્યું, સત્સંગમાં સાવરણીની સાવરણી અને દાઢીની દાઢી એમ રાખવું. દાઢી લાંબી હોય તેથી બે કામમાં આવે. તેમ સત્સંગમાં માણસ જમાડો, ચોકા સાફ કરો, ઉતારો આપો, એમ બધું ફાવે તેવું કરવું. યોગીજી મહારાજ કહેતા, સાત સમેલિયા, કોઈ ઠકાણે બળ ટટકે નહીં. આ તો જમાડવા જવાનું કહીએ તો કહે મારું કામ નહીં, તો તે એક સમેલિયા કહેવાય. ઠાકોરજીની આરતી કરવામાં, ભંડારમાં, ગામડે ફરવામાં, કીર્તનમાં પેટ દુખે છે, માથું દુખે છે એમ કહીને ધૂસરું કાઢી નાખીએ નહીં, તો જ મોટા પુરુષો રાજી થાય. ભગવાનનું કામ કરીએ તો ભગવાન બધામાં પ્રેરણા આપીને કાર્ય કરાવે. જેણે સંતની સેવા સાચે ભાવે કરી હોય તેની સેવા અંતે કોઈક કરે. રસ્તે જનારો પણ મળે, ભગવાન પ્રેરણા કરે.
સેવાની સુંદર સમજ સ્વામીશ્રીના મુખેથી આમ સરી રહેલી. તે વખતે જ કોકે પૂછ્યું, સ્વામી આપનો સ્વભાવ પહેલેથી શાંત હતો ને, હવે આવો ચપળ કેવી રીતે થઈ ગયો? શાસ્ત્રીજી મહારાજની દયાથી દ્રષ્ટિથી બકરીમાંથી સિંહ થઈ ગયા. ગુરુને યશ આપતા સ્વામીશ્રી બોલ્યા, વળી ઉમેર્યા, ઘનશ્યામ સ્વામી પહેલા બોલાવતા કે શાંતિ ઓ શાંતિ, ત્યારે હું એમ બોલતા. પહેલેથી જ શાંત સ્વભાવ, કોઈની સાથે ઝઘડવાનું ફાવતું જ નહીં. કોઈ ઊંચે સાદે બોલે તો ફરી જતો ને કંઈ બોલવાનું જ નહીં સામે. કેટલા કહેતા કે તારા જેવા તો કેટલાય આવ્યા ને ગયા, પણ આવું સાંભળી મનમાંથી કાઢી નાખતા કે તો બોલ્યા કરે. સ્વામીશ્રીના શબ્દે શબ્દે તેઓના શાંત સહનશીલ સ્વભાવની સુગંધ ચોમેર પ્રસરી રહી.